સુરત ગ્રામ્ય પોલીસે બારડોલી મેરેથોન 2024નું આયોજન કર્યું છે. નો ડ્રગ્સ ઇન સુરતના ઉદ્દેશ્ય સાથે બારડોલીમાં મેરેથોન યોજાઈ. આ મેરેથોનમાં 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટરની દોડ યોજાઈ, જેમાં અંદાજે 15,000 જેટલા દોડવીરોએ ભાગ લીધો. આ તકે સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય ઈશ્વર પરમાર, રેન્જ આઈજી, પોલીસ વડા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. મેરેથોનમાં ડ્રગ્સના દૂષણથી બચવા અંગે પોલીસે માર્ગદર્શન પણ આપ્યું.
સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ સુરત રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ મિની મેરેથોન દોડ, કે જે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે. 31 ઓક્ટોબર 1875 સરદાર સાહેબનો જન્મદિવસ અને 31 ઓક્ટોબર 2024 જે 149મી જન્મ જયંતિ હતી, ત્યારથી સતત એક વર્ષ સુધી આ પ્રકારના કાર્યક્રમો થવાના છે. એટલે કે 31 ઓક્ટોબર 2025 સુધી 150મી જન્મ જયંતિના ભાગરૂપે આજે સુરત રૂરલ પોલીસ દ્વારા બારડોલી ખાતે આ મિની મેરેથોન દોડનું આયોજન થયું હતું.
આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Surat campaign હેઠળ સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ, જેમાં 15,000થી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનો મેસેજ આપવામાં આવેલ છે.